નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું આપનો પ્રિય મિત્ર ધરમ અને આજે જે એવા વ્યક્તિને મળવા આવ્યા છીએ કે જે આજે લેડીસોને ઘરેથી કામ આપે છે કે અને હું વાત કરું એમની તો એનું નામ છે ભારતીબેન શૈલેષભાઈ પેટીવાલા અને એમણે ઓછામાં ઓછી 200થી વધારે લેડીસોને ઘરેથી કામ અપાવી અને એક સરસ મજાનું ઘરેથી ગૃહ કાર્યનું એક કામ શરૂઆત કરાવી છે. અને આજે દરેક લેડીઝ આશરે દર મહિને 10થી લઈને 15,000 રૂપિયા સુધી કમાય છે. પણ એ વર્ક શું છે એ જાણવા માટે આપણે એ વ્યક્તિને જ મળશું. એ વ્યક્તિને આપણે એ પૂછ્યું કે કંઈ પણ વ્યક્તિ હોય, જે લેડીઝ હોય, જે પોતાનો વેસ્ટ ટાઈમ હોય એને ઇન્વેસ્ટ કરી અને ઘરેથી અર્નિંગ કઈ રીતના કરી શકે છે, પોતાના જીવનમાં પોતાના ફેમિલીને મદદ કઈ રીતના કરી શકે છે અને એમણે પણ શરૂઆત કઈ રીતના કરી અને કઈ કઈ પ્રોડક્ટ બનાવે છે. અને તમે પણ જો આ વર્ક કરી અને ઘરેથી એક એક્સ્ટ્રા અર્નિંગ લઈ શકો છો અને તમારા ફેમિલીને પણ મદદ કરી શકો છો. તો આવો આપણે એવા વ્યક્તિને જ મળીએ કે જેનું નામ છે ભારતીબેન શૈલેષભાઈ પેટેવા. નમસ્કાર ભારતીબેન.
નમસ્કાર.
તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભારતીબેનને જ મળવા કે જેમણે મેં અગાઉ વાત કરી કે એમનું નામ છે ભારતીબેન શૈલેષભાઈ પેટીવાલા અને એમણે 200થી વધારે લેડીસોને ઘરેથી વર્ક અપાવી અને આત્મનિર્ભર બનાવ્યા છે અને દર મહિને આજે લેડીસો 10થી 15,000 રૂપિયા કમાય છે. તો આપણે એને જ પૂછીએ કે તમે તમારો પરિચય આપો અને શું કામ કરો છો અને કઈ રીતના એ વ્યક્તિ કમાઈ શકે છે અને પોતાના પરિવારને અને હેલ્પ કરી શકે છે. તો ભારતીબેન, તમે જરાક અમારા મિત્રોને જણાવી શકો છો કે તમારું નામ, તમારો પરિચય, શું શું પ્રોડક્ટ બનાવો છો અને ઘરેથી કઈ રીતના વર્ક કરી શકે છે?
મારું નામ ભારતીબેન શૈલેષ પેટીવાલા છે. હું ઘરેથી જ બહેનોને સારી રીતે શીખવીને એ લોકો એના પગભર થાય એ રીતે શીખવું છું અને એ લોકો હું શીખવું પછીથી એ લોકો એમની જાતેથી પ્રોડક્ટ લાવીને બનાવે છે બધું.
અચ્છા, તમે શું શું પ્રોડક્ટ બનાવડાવો, શીખવાડો છો?
હું તોરણ બનાવડાવું, દિવાળીની સિઝનમાં ફેન્સી દીવા શીખવાડું અને રાખડી બી શીખવું છું બધાને. તે રાખડીમાં એ લોકોને સારી એવી ઇન્કમ મળે છે.
અચ્છા, મતલબમાં સીઝન મુજબ?
હા, સિઝનેબલ શીખવું છું.
સિઝનેબલ. અને એના માટે ક્યાંય ઘરે જવું, ઘરેથી જ વર્ક કરો કે બહાર?
ઘરેથી જ.
ઘરેથી.
હા.
અને કોઈ વ્યક્તિને શીખવું હોય તો એ તમે એનો કોઈ ચાર્જ લો છો કે ફ્રીમાં છે?
ના ના, ફ્રીમાં શીખવું છું.
મિત્રો, ફ્રીમાં શીખવાડે છે લોકો. અત્યારે બોલો કે કોઈ પણ જગ્યાએ આપણે ક્લાસીસ કરવા જઈએ તો મિનિમમ એની ફી હોય છે, પણ અહીંયા કોઈ પણ જાતની ફી નથી, ફ્રીમાં શીખવાડે છે. અને એના માટે એને કેટલો ટાઈમ આપવો પડે?
એમણે એક વીક તો આવવું પડે.
એક વીક આવવું પડે. અને એના ટાઈમ શું રહેશે?
1થી 4માં આવે તો હું જે વર્ક કરું છું તે મારા ફ્રી ટાઈમમાં કરું છું, કેમ કે મારા બે બાળકો છે, એમને બી સંભાળવાના હોય, ફેમિલી બી સંભાળવાની હોય. એટલે એ જે મારો ફ્રી ટાઈમ મળે ને એ ટાઈમમાં હું શીખવું છું ને જાતે બી વર્ક કરું છું ને બીજા બે બહેનો પાસે બી કરાવું છું ઘરે.
ઓકે, તમે બહેનો પાસે પણ વર્ક કરાવો છો.
હા.
અને તમે અત્યાર સુધીમાં કેટલી લેડીઝોને કમ્પ્લીટ કરી હશે?
મેં 200થી 225 જેટલીને કર્યું છે.
200 થી 225.
હા,
અને આજે દર મહિને હું કહું તો અંદાજિત કેટલા અર્નિંગ લેતા હશે?
એ 10થી 15 હજાર તો કમાય.
10 થી 15 હજાર રૂપિયા કમાતા હશે.
હા, જે કામ કરે ને તે કમાતા હશે, નહીં કરે તે પછી નહીં.
મતલબ અચ્છા, સાચી વાત છે કે જે કામ કરવાની જેને ઈચ્છા છે, જેને એમ જ છે કે મારા ફેમિલીને સપોર્ટ કરવો છે, મારે મારી લાઈફમાં આગળ વધવું છે, મારા વેસ્ટ ટાઈમને ઇન્વેસ્ટ કરીને અર્નિંગ લેવી જ છે. આજે દરેક વ્યક્તિ, જેમ ભારતીબેને વાત કરીએ, એ આજે અર્નિંગ લે જ છે. તો ભારતી મેડમ, જે તમે કહો છો એ પછી તમે માની લો કે શીખી ગયા, અહીંયાથી શીખાઈ જાય, બરાબર?
હા
અને શીખ્યા પછી પણ તમે સપોર્ટ આપતા હશો ને?
હા, સપોર્ટ આપો. કેમ કે મને મારો કોઈ ઓર્ડર આવ્યો હોય, મને તાત્કાલિકની જરૂર છે, તો હું એમને કેમ કે તમે આટલું મને બનાવી આપો, તો તે રીતે એ લોકો મને બનાવી આપે તો એ લોકોને બી મદદ થાય ને મારે બી જે જલ્દી ઓર્ડર આપવાનો હોય તો કરી શકું છું.
એમાં કઈ રીતનો તમે સપોર્ટ આપો છો? અચ્છા અચ્છા, બીજું કે તમે આ તોરણ આપણો, બરાબર?
હા,
પછી લગ્નમાં બીજું કંઈ પણ હશે ને એમાં તમે, કેમ કે મને મારા જાણમાં છે.
મેરેજની છાપ છે એ બધું જ શીખવું છું.
અચ્છા,
શીખવું બી છું ને ઓર્ડર બી લઉં છું.
શીખો બી છે ને ઓર્ડર બી લો.
હા, એ સિવાય રાખડી, જ્વેલરી.
અને એ સિવાય બીજું જ્વેલરીનું હોત કામકાજ છે.
હા, જ્વેલરી.
જ્વેલરીમાં શું શું તમે શીખવાડો?
જ્વેલરીમાં ગળાનું હોય છે, કાનના હોય છે, માથાનો ટીક્કો હોય છે, પગના પાયલ હોય છે, એ બધું જ શીખું છું.
અચ્છા અચ્છા અચ્છા, એ પણ ઓક્સોડાઇઝ ની બધી આઈટમ બધી પ્રોડક્ટ પર.
ઓક્સોડાઇઝમાં શીખું છું. હા હા.
અચ્છા
અને અત્યારે કેવું હોય, એ બધા સાડી મેચિંગ કરતા હોય છે, તો જે સાડીના મેચિંગનું કોઈ કે આ મને બનાવીને આપો સેટ, તો તે રીતે બી અમે બનાવીને આપીએ છીએ.
અચ્છા, તો ઘરમાં કોઈ પ્રસંગ હોય ને જે રીતનો આખા સેટ તૈયાર થાય તો એનું પણ તમે મેચિંગ મેચઅપ કરી આપો છો?
હા હા, મેચિંગ કરી આપીએ છીએ.
શું વાત છે, બેંગલ્સ બી.
બેંગલ્સ બી કરી આપશે મેં સાડી મેચિંગ. હા
અચ્છા, તો મને અહીંયા કોઈ તમે અમારા મિત્રને એ પણ બતાવી શકો છો ને કે ભાઈ અહીંયા તમે તૈયાર કરેલી પ્રોડક્ટ શું શું છે, પછી એ પણ બતાવી શકો ને અહીંયા?
હા હા, બતાવીશ સર.
ઓકે મિત્રો, અમે તમને આમાં વિડીયોના જે અંતે તમને બધું પણ બતાવવામાં આવશે કે મેડમે તૈયાર કરેલી શું શું પ્રોડક્ટ છે એ પણ મળશે અને શું શું માહિતી છે એના માટે પણ તમને એમાં વિડીયોની અંદર જ નામ, નંબર ને એડ્રેસ સાથે મળી જાય. જો પણ તમારે પણ કોઈને ઘરેથી કામ કરવું હોય કે ઘરેથી ને તમારા હસબન્ડને સપોર્ટ કરવા હોય, તમારા માતા પિતાને સપોર્ટ કરવા હોય, તમારા સાસુ સસરાને સપોર્ટ કરવો હોય અને પોતાનો જ એક બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, કેમ કે છે ને કે આજે ઘરેથી કામ કરો અને કમાઓ, તો તમારા માટે એક સુવર્ણ તક છે. તો આ તકને તમે ઝડપી લેજો અને તમારા ગ્રુપમાં કોઈ એવી વ્યક્તિ હોય કે જેને કામ કરી અને આગળ વધવું હોય તો એના મિત્રો આ વિડીયો વધારે વધારે શેર કરજો. અને અહીંયા એવું તમને લાઈવ બતાવવામાં આવશે કે અહીંયા બહેનો છે ઓલરેડી હાજર જ છે, કે જે આજે રવિવાર છે, બરાબર? તો પણ છતાં પણ બહેનો આવ્યા છે અને આપણે એને જોઈશું કઈ રીતના કામ કરે છે. ભારતીબેન, મેં એવું સાંભળ્યું છે કે તમે આ મેરેજનું તો બધું શીખો પણ તમે કોસ્મેટિકનું પણ કંઈક શીખવો છો, તો કોસ્મેટિકમાં શું શીખવામાં આવે?
હા, કોસ્મેટિકમાં તો પહેલાં તો હું હેર ઓઇલ જાતે બનાવું છું.
ઓકે,
તે હેર ઓઇલનું એવું છે કે હું 100% ગેરંટી આપું, જે વાળ એમના જેટલા બી અત્યારે બધાને હેરફોલનો પ્રોબ્લેમ હોય છે એ બંધ જ થઈ જાય મારું તેલ વાપરવાથી.
યસ,
એ લગભગ હું 13 વર્ષથી બનાવું છું.
શું વાત છે, 13 વર્ષથી આ બનાવો છો. તો મને એમ છે જ્યાં સુધી તમારા ગ્રુપમાં ઘણા બધા લોકો હશે ને રિઝલ્ટ આવ્યું હશે.
હા.
પછી તેલ બનાવો, પછી શેમ્પુ, સાબુ?
શેમ્પુ, સાબુ, ક્રીમ બધું જ બનાવું.
બધું બનાવો છો. તો મિત્રો, આના માટે તો મારે બીજો વિડીયો બનાવવો મળે. તો આ એક પાર્ટ 1માં તમને આજે મેરેજની અને ડેકોરેશનનો તમે સમજી લેજો મારો પાર્ટ 1 છે. તો પાર્ટ 2માં આપણે જાણશું કે ભારતીબેન પાસે ફરી પાછી મુલાકાત લેશું. એમણે મને ઇન્વિટેશન આપી દીધું છે કે ધરમભાઈ, પાછા તમે આવજો, તો આપણે રૂબરૂ એ રીતના જોઈશું કે લાઈવ આપણી પાસે શેમ્પુ કઈ રીતના બનાવે, સાબુ કઈ રીતના બનાવે છે, હેર ઓઇલ કઈ રીતના બનાવે, કઈ કઈ એમની પોતાની બ્રાન્ડ છે એના માટે. તો આપણે મળશું બીજા વિડીયોમાં. Thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ऐसे रखो, ऐसे। रख दो। दूसरा लेना।